ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર એમ.એન. પટેલે પણ આખરે આદેશપાલ વાળી કરી દીધી. આદેશપાલે તેમના કાર્યકાળ દરમિયાન બનાવેલ લોખંડની જાળીઓનો ઉપયોગ હવે ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ વિદ્યાર્થીઓથી બચવા માટે કરી રહ્યા છે, જેના કારણે અન્ય મુલાકાતીઓને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગુજરાત યુનિવર્સિટીમાં છેલ્લા કેટલાય સમયથી વિદ્યાર્થીઓ માટે ચિંતાનો વિષય બનેલી પરીક્ષાના મુદ્દે છેલ્લા 10 દિવસથી કુલપતિને રજૂઆત કરી રહેલા વિદ્યાર્થીઓને કુલપતિ કોઈ જવાબ આપતા નથી, જેના કારણે તોફાની ટોળા સાથે ઉગ્ર રજૂઆત કરવા પહોંચેલ વિદ્યાર્થીઓથી બચવા માટે ગુજરાત યુનિવર્સિટીના કુલપતિએ આખરે આદેશપાલે બનાવેલી લોખંડની કવચની જાળીઓનો ઉપયોગ કરીને તેમની ચેમ્બરમાં પુરાઈ ગયા હતા. વિદ્યાર્થીઓના તોફાની ટોળાથી કુલપતિ એટલી હદે ડરી ગયા હતા કે યુનિવર્સિટીમાં તાળાબંધી કરાવી દીધી હતી, જેના કારણે કોઈ વિદ્યાર્થી નેતા તેમના ચેમ્બરમાં પ્રવેશી ના શકે.
યુજીસીનો નિયમ છે 90 દિવસની સમય મર્યાદા પછી જ પરીક્ષાઓ યોજવી જોઈએ, પણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા આ 50 દિવસના સમયમાં કરવામાં આવી રહ્યું છે પરીક્ષાઓનું આયોજન, જેને લઈને વિદ્યાર્થીઓ ખૂબ જ રોષમાં છે અને વિદ્યાર્થીઓને ભણવા ઉપર ખૂબ જ તકલીફ પડી રહી છે. તેથી વિદ્યાર્થી પરિષદ વિદ્યાર્થીઓ વતી માંગ કરે છે કે 3 દિવસમાં ગુજરાત યુનિવર્સિટી જો આ પરીક્ષાઓ પાછી નહીં ઠેલવે તો આગામી સમયમાં એબીવીપી આના વિશે કંઈક ને કંઈક વિચાર કરશે.
ગુજરાત યુનિવર્સિટીમાં આગામી દિવસોથી શરૂ થઈ રહેલ વિવિધ સેમેસ્ટરની પરીક્ષાઓમાં કેટલીક કોલેજોમાં કોર્સ પણ પૂર્ણ થયો નથી, તેમજ પરીક્ષા યોજવા માટેના નિયમોનું સરેઆમ ઉલ્લંઘન થઈ રહ્યું છે, જેના કારણે વિદ્યાર્થીઓ પરીક્ષા પાછી ઠેલવવાની માંગ કરી રહ્યા છે. પરંતુ ગુજરાત યુનિવર્સિટીના રજિસ્ટ્રારની નિષ્ક્રિય કામગીરી અને કુલપતિની મનમાનીના કારણે વિદ્યાર્થીઓની માંગ હજુ સુધી સ્વીકારવામાં આવી નથી, જેના કારણે પરીક્ષા ટાણે અભ્યાસ કરવાના બદલે વિદ્યાર્થીઓને આંદોલન કરવા માટે યુનિવર્સિટી આવવું પડી રહ્યું છે. તો ગુજરાત યુનિવર્સિટીના સત્તાધીશો પણ વિદ્યાર્થીઓની રજૂઆતને પગલે સરકારી કર્મચારીઓની જેમ જ જવાબ આપી રહ્યા છે કે તમારી સમસ્યાનું નિરાકરણ ટૂંક સમયમાં આવશે.
વિદ્યાર્થીઓ દ્વારા પરીક્ષા પાછી લઈ જવા માટે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓની જે રજૂઆતો છે માન્ય કુલપતિ શ્રી સમક્ષ રજૂઆત કરવામાં આવશે, મૂકવામાં આવશે અને સાહેબ જે કંઈ આ બાબતનો આદેશ આપશે એ વિદ્યાર્થીઓને જાણ કરવામાં આવશે.
શું માનો સર, આપનું કઈ રીતે આનું નિવારણ લાવી શકાય?
જે કંઈ બાબત છે માન્ય કુલપતિશ્રી સાથે ચર્ચા કરીને જે કંઈ નિર્ણય હશે એ વિદ્યાર્થીઓને જાણ કરીશું.
છેલ્લા કેટલાય સમયથી વિદ્યાર્થી નેતાઓ અને રાજકીય નેતાઓની દખલગીરીના કારણે ગુજરાત યુનિવર્સિટી રાજકીય અખાડો બની ગઈ છે, જેના કારણે વિદ્યાર્થીઓને પરીક્ષા તેમજ રિઝલ્ટ જેવી બાબતોને લઈને હેરાન થવાનો વારો આવે છે. ત્યારે રાજકીય અખાડો બનેલી ગુજરાત યુનિવર્સિટી ખરા અર્થમાં વિદ્યાર્થીઓની યુનિવર્સિટી ક્યારે બનશે તે જોવાનું રહેશે. કેમેરામેન અમિત શર્મા સાથે પ્રતીક જાદવ, GSTV, Ahmedabad.